નમસ્કાર દર્શક મિત્રો, Aazad news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું જાવેદ બાપુ સૈયદ, અમરેલી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. ગત રોજ તારીખ 12/5/2024ના રોજ અમરેલી જિલ્લાના ડુંગરપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેજી મયાના ઓને એક યુવક સાથે મોબાઈલ ફોનમાં વાતચીત બાબતનો એક ઓડિયો વાયરલ થયેલ, જેમાં દલિત સમાજની લાગણી દુભાઈ હોય તેવા મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ અને એ અનુસંધાને દલિત અગ્રણીઓએ ડુંગર પોલીસ સ્ટેશનમાં આ પીએસઆઈ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી કે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ થવા જોઈએ અને કાયદાકીય પગલાં લેવા જોઈએ, આવી માંગ સાથે ફરિયાદ આપેલી. જુઓ આ ખાસ રિપોર્ટમાં.
હલો.
હા.
હલો.
હા.
અહીંયા ડુંગર આપડા સાહેબ વાત કરો ને કઈ તમારે આગળ.
કોણ છે? શેઠ છે? શું નામ છે? હે? ઓલાનું શું નામ છે? બધું કેવા? તમે કેવા? હલો.
હા.
પી.એસ.આઈ ગઢવી ડુંગર બોલું છું.
બોલો બોલો સાહેબ.
હા, સ્પીડો સ્પીડ હાંકે છે પણ એક સારો છે, પણ મધુ છે એવું તમને તો ઊંધો છે.
ના ના સાહેબ, કહી દઉં, ન કરે.
એને કયો મને કે બોલો શું છે એ કે હું તમને એમાં દલિતની ઓલી હોય તો એક ગરોળી ભરવું હોય ને એટલે.
ના ના સાહેબ, એવું નથી.
કારણ કે આ મારા બટા જય ભીમ કરીને કદાચ ગમે ને પછાડે એટલે એને ખ્યાલ પડે કોઈક ગઢવો આવો હોય એમ, બરોબર ને?
ના ના સાહેબ. ના ના સાહેબ, કહી દઉં, ન ભૂલ કરે સાહેબ.
હા, લ્યો આ મધુ ને કયો, ઓલો તો સીધો માણસ છે. તારું શું નામ છે?
ના.
કિરણ. કિરણ સીધો, પણ મધુ તને કેમ ખળેલ ઉપડી? હે ભાઈ, તો હું બોલ્યો કે પેલા પેલા હું તારે હવે હાથો કે તારા હાથમાં ને ખાઈને કે તારો ગુરુ મહારાજ હાથો હોત કે હવે હવે કે ને પેલા એ કે હાલો એટલે હવે દેવાય શેઠ કે એટલે દાવો તને
કાંઈ એવો ને કાંઈ હાથમાં કઈ ગુરુ મારા એવું નથી કહ્યું સાહેબ, હું એવું કઈ બોલ્યો? હાલો હાલો.
હા.
કોણ કે
હા બોલો.
એ વાંધો નહીં, જાઓ કે સાહેબ, હવે નહીં હાંકતા ફાસ્ટ ભાઈ.
યા.
ભૂલ થઈ ગઈ.
શેઠ હાલો, એક કોટ એમથી આપી દઉં છું એટલે બીજી વાર વ્યવસ્થિત રહે.
હા હા. ના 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 સાહેબ, ના ના, એવું કઈ નથી.
તો પણ એ કાલ કે આ ના જ છે,
નો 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 કરે, નો કરે સાહેબ.
ના ના જ છે, કાલ કે હે તરત હું તમને કહું ને
નો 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 કે સાહેબ, નો કે સાહેબ.
તો તમારા ભરોસે હો.
હા હા સાહેબ, નો નો.
હા, કાલ મને નહીં કેતા ને. આ કારણ કે આ છે ને
ના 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 સાહેબ, એ ગાડી નંબર લખી દો અને કહી દઉં ગાડી હાકે જ નહીં સ્પીડમાં, તો હાવ નિરાંતે જ નીકળે ત્યાંથી તમ તારે.
કાલ લઈને આ ન કે, કારણ કે એક છે ને આ દુનિયામાં બધાને હાથો જોઈએ કે આને નહીં રાખતા.
ના.
આ હડકાયું કૂતરું છે, ગમે તેથી લાળ ન ચોટે હું ગઢવીના પેટનો નહીં.
હા.
આ તમને કે આપ કયા સમાજના છો?
ના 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 સાહેબ, ના ના સાહેબ, વાંધો.
તમે કયા સમાજના છો?
હું મુસ્લિમ એક હતી.
તમને વાત કહું, એક વાત કહું, ઘાસીને જવતરનો ખોળ નામ ન આવડે, એમ ચારણ એમને કાંઈ ન આવડે, એમ શબ્દની તાકાત ન હોય તો દુનિયા પૂરું છે.
હમ હમ.
બોલો હવે કાંઈ?
બધા મિત્રો સાથે છે, સામે પોલીસ સ્ટેશન. અને અત્યારે આપણા જે ગઢવી છે
અને મિત્રોને લઈ લ્યો.
વસંતભાઈ ચાવડા છે, જયંતિભાઈ ચાવડા છે.
સાહેબ તો
આ પીએસઆઈ છે અને એનો જે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે, સમાજનું ખરાબ રીતથી અપમાન કર્યું છે. આખા સમાજની લાગણી દુભાણી છે. સમાજની, ખાસ કરીને અમારા ગ્રુપની બધાની લાગણી એવી છે કે એમની સામે એટ્રોસિટી એક્ટ 3(1) RS મુજબની ફરિયાદ દાખલ થાય, એમની સામે ડિપાર્ટમેન્ટલી પ્રોસિડિંગ થાય, એમની બદલી થઈ ગઈ એવા સમાચાર તો ઓલરેડી બધા વાયરલ થઈ ગયા છે.
નહીં, એને એના વિરુદ્ધમાં ઇન્કવાયરી સાહેબે આપી દીધી છે. એ તપાસમાં ચાલુ છે, તપાસ છે.
કે આઝાદીના એટલા વર્ષ પછી માનો કે પીએસઆઈ દરજ્જાના અધિકારી હોય છે, એટલે એને તો બધા હરખા જ હોય, એને કોઈ રાગ દ્વેષ ન હોય, કોઈ પ્રિજ્યુડાઇઝ ન હોય, કોઈ પ્રિજ્યુડાઇઝ ન હોય.
નહીં, બરોબર.
આ તો પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ. ગરીબ માણસ આવે ને તવંગર આવે, સવર્ણ આવે ને અનુજાતિ સમાજના લોકો આવે, કાયદો અને વ્યવસ્થા કાયદાની મર્યાદામાં કેમ જાળવવો એ પોલીસનું મેઇન કામ હોય છે. તો પીએસઆઈ દરજ્જાના માણસ છે, સાંભળ્યું છે થોડાક બહુ પ્રિજ્યુડાઇઝ હોય છે, ખાસ કરીને ભરવાડ સમાજ પ્રત્યે બહુ પ્રિજ્યુડાઇઝ હોય છે સાહેબ. કે એમનો પર્સનલ ગ્રીવન્સ હશે જે કાંઈ હોય, ઘણા બધા ગ્રીવન્સ છે કે સાહેબની મનોસ્થિતિ થોડીક સારી નથી એવા પણ મેસેજ છે. ડિપાર્ટમેન્ટલી પ્રોસિડિંગ ભરાય અને આવા અધિકારી, વિકૃત અધિકારીઓ જો પોલીસમાં નોકરી કરે તો સમાજને નુકસાન થાય.
અધિકારી તમારે તમને જાતિવાદ જોવાનું ન હોય, તમે જાણો જ છો, બરાબર, કે અધિકારી થઈને આવી જાતિવાદી માનસિકતાઓ ધરાવતો હોય.
એટલે સમાજની જે માંગણી છે અમે અમારી લેખિતમાં ફરિયાદ પોગાડી છે અને અમે ઓલરેડી ડીવાયએસપી સાહેબ પ્રાકરણસિંહ રાઠોડ સાહેબને, એસપી સાહેબને અને રેન્જ આઈજી સાહેબને પણ અમે ટેલિફોનિક મેસેજ ફરિયાદ અમારી પોગાડી છે.
કઈ કઈ વાંધો નહીં. આ તો શું છે, પીએસઆઈ છે, કે આઈપીએસ પીએસઆઈ હોત તો ભડાકા કરી દે રોડ માટે. દલિતો બનાવવાનું જાય.
અમારો અવાજ ત્યાં પોગે. ગોયલ સાહેબ, અમારી જે
નહીં નહીં, 100%. ભાઈ પીએસઓ.
આપણે સમાજની જે લાગણી છે આખા સમાજનું અને સાહેબે ગઢવી સાહેબ છે, પીએસઆઈ અને એનો જે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે, સમાજનું ખરાબ રીતથી અપમાન કર્યું છે.
હા હા, ડિપાર્ટમેન્ટની પ્રોસેસ બરોબર. અને લાઈવ પોલીસ અધિક્ષક છે ને, એસપી રાઠોડ સાહેબ, એ તપાસ આપી છે.
આખા સમાજની લાગણી દુભાણી છે.
હા, એટલે એમાં પેલું કઈ
સમાજની, ખાસ કરીને અમારા ગ્રુપની બધાની લાગણી એવી છે કે એમની સામે એટ્રોસિટી એક્ટ 3(1) RS મુજબની ફરિયાદ દાખલ થાય, એમની સામે ડિપાર્ટમેન્ટલી પ્રોસિડિંગ થાય, એમની બદલી થઈ ગઈ એવા સમાચાર તો ઓલરેડી બધા વાયરલ થઈ ગયા છે.
આવું નહીં, એને એના વિરુદ્ધમાં ઇન્કવાયરી સાહેબે આપી દીધી છે.